તમારા રસોડાની એક સ્થાન ઉપર ભગવાનનું સુંદર ચિત્ર પધરાવો. ભગવાનનું સુંદર ચિત્ર પધરાવી બેનો જ્યારે પણ રસોઈ કરો ને, ભગવત દર્શન કરતા કરતા રસોઈ કરો. જે ભગવાનના સ્વરૂપનું દર્શન કરતા કરતા ઘરમાં રસોઈ કરે છે, રસોઈ નથી, એ પ્રસાદ નથી, મહાપ્રસાદ છે, મહાપ્રસાદ છે. અને ઘરમાં જે પણ નવી વસ્તુ લાવો કે ભોજન લાવો ને, ભગવાનને સમર્પિત કરો. ભગવાન જેના ઘરનું આરોગ્ય છે એનું કલ્યાણ કરે છે, દરિદ્રતા નષ્ટ કરે, એ પરિવારનું રૂડું કરે. અને એ પરિવારમાં ભગવાન જેનું આરોગ્ય છે એ પરિવારમાં કોઈ પણ દિવસ મોટી વિપત્તિ આવતી નથી સાહેબ. હા, કે છે ને ભાઈ, તુમકો તુમકો નિવેદિતા ભોજન કર,
તુમકો નિવેદિત ભોજન કરેવું.
ભગવાનના થાળ સમર્પિત કરો સાહેબ, પ્રેમથી. કે છે ને ભગવાનને, કે છે ને, જમો થાળ જીવન જૌવારી રે, દોવું કર લાવું જળ જારી રે.
જમોને થા જીવન જવવારી રે, ધુવો કર ચરણ કરું વારી રે.
બેસો મિલા બાજટિયા ડાળી રે, કટોરા કંચનની થાળી રે.
બેસો મિલા બાજોઠિયા ડાળી રે, કટોરા કંચનની થાળી રે.
કોઈ પણ નવી વસ્તુ ઘરમાં લાવો, ભગવાનને સમર્પિત કરો. ભગવાન તમારા ઘરના માલિક છે અને જગતમાં આવ્યા છો ને મહેમાન બનીને જીવો, માલિક બનીને નહીં. જે જે લોકો પરિવારમાં મહેમાન બનીને જીવે છે ને, તો મરી ગયા પછી, મરતા પહેલા ને મરી ગયા પછી પણ ભગવાન એનું સન્માન કરે છે. માલિક બનીને નહીં. ઘરના માલિક તો ઠાકોરજી છે. કોઈ પણ વસ્તુ લાવો, ભગવાનને સમર્પિત કરો. વસ્ત્રથી લઈ કોઈ પણ નવી વસ્તુ લાવો, ચંપલ સિવાય ચોખવટ કરવી પડે ને. બીજું, રાત્રે સુતા સુતા પણ ભગવાનને યાદ કરો.
સુતા સુતા પણ ભગવાનનું સ્મરણ કરીને સૂઈ જાઓ. રાત્રે સુતા સુતા પણ કહે છે ને, શ્રીજી બાવા દીન દયાળુ ભક્ત તમારો જાનજો, હરિગુણ ગાતા દોષ પડે.
સેવા મારી માનજો, હરિગુણ ગાતા દોષ પડે તો સેવા મારી માનજો.
રાત્રે સુતા સુતા કહે છે ને, પ્રથમ શ્રી હરિને ચરણે શીશ નમાવું, નવતમ લીલા રે નારાયણની ગાવું. અને વર્ષો પહેલા તમારે કહ્યું, તમે જોજો, સંતો રાતે ચેષ્ટા કરીને હોઈ જાય. નિયમ જે ભગવાનના નિયમમાં રહે છે, ભગવાન એ જીવનું ખૂબ ધ્યાન રાખે છે. સાહેબ, પરમ કલ્યાણ પ્રાપ્ત કરવા માટેનું સાધન છે મનુષ્ય જન્મમાં ભગવાનનું સ્મરણ. એક પ્રશ્ન કર્યો કે ભગવાન કૃષ્ણના અવતારનું પ્રયોજન શું? જન્મવું જુદું, અવતરણ જુદું, અવતાર જુદો અને પ્રગટવું જુદું. આપણે શું કહીએ? ભગવાનનો જન્મ, જન્મ નહીં, ભગવાનનું પ્રાગટ્ય થયું છે. જન્મ કોનો? પ્રારબ્ધ કર્મ અંતર્ગત જે જીવ માતાના ઉદરમાં લઈને જન્મ ધારણ કરે એનો જન્મ છે. ભગવાનનો અવતાર થાય છે, સંતોનું અવતરણ થાય છે. થોડુંક બગડ્યું, ભગવદ અનુગ્રહથી દેવર્ષિ નારદની કૃપાથી શ્રી વલ્લભાચાર્યનો જન્મ થયો, રામાનંદ સ્વામીનો જન્મ થયો, નિંબકાચાર્યનો જન્મ થયો, રામાનુજાચાર્યનો જન્મ થયો. જ્યારે જ્યારે જીવનમાં થોડુંક બગડે ને અવતારી મહાપુરુષોને ભગવાન મોકલે, એનું નામ અવતાર. ગુજરાતની સ્થિતિ 500-700 વર્ષ પહેલા ખૂબ બગડી. 500-600 વર્ષ પહેલા ગુજરાતમાંથી ભક્તિ જ્યારે જીર્ણ થઈ, દેવર્ષિ નારદ ભગવાન નારાયણને પ્રાર્થના કરી અને ભગવાન નારાયણે નરસિંહ મહેતાને કીધું, જાઓ જુનાગઢમાં અવતાર ધારણ કરો અને ગુજરાતમાં પૂર્ણ ભક્તિની સ્થાપના કરો. નરસિંહ મહેતા આયા, મીરાબાઈ આયા અને અવતાર એ છે ભાઈ. ભગવાન જ્યારે જ્યારે અવતાર ધારણ કરે છે, અમુક અવતાર એવા અવતારમાં ભગવાનને માતા પિતાની જરૂર પડતી નથી.
નરસિંહ અવતારમાં ભગવાનને માતા પિતાની જરૂર નથી. કચ્છપ અવતારમાં ભગવાનને માતા પિતાની જરૂર નથી. વરાહ અવતારમાં ભગવાનને માતા પિતાની જરૂર નથી. જ્યાં માતા પિતા વગર ભગવદ અનુગ્રહથી જગતના કલ્યાણ માટે પ્રગટ થાય છે એ અવતાર છે. અને બે અવતાર એવા છે જ્યાં ભગવાન પ્રગટ થયા છે.